Start recording.
આજે એક સાથે બે દિવસ છે, મોક્ષદા એકાદશી અને ગીતા જયંતી. એમાં સૌથી પહેલાં આપણે ગીતા જયંતીની વાત કરીએ તો આ દિવસે ઘણા લોકો ગીતા પાઠ કરતા હોય છે, આખા આખા 18 અધ્યાય, અને ઘણી જગ્યાએ સંસ્કૃત શ્લોકોનું પઠન કરવામાં આવે છે. ગીતાજીનો એક ઉપદેશ આપણે સમજીએ તો શ્રી કૃષ્ણ ભગવાને એક ઉપદેશ ખાસ આપ્યો છે કે હંમેશા સત્યના માર્ગે ચાલવું જોઈએ, ધર્મનું પાલન કરવું જોઈએ. અર્જુન છે એ યુદ્ધમાં લડવા નહોતો માગતો, કારણ કે એમાં સામે એના સંબંધો અને એના ગુરુ હતા. પણ શ્રી કૃષ્ણ ભગવાને ઉપદેશ આપ્યો અને કહ્યું કે તું કોઈ પણ પ્રકારનો મોહ રાખ્યા વગર યુદ્ધ કર. આ જે લોકો છે, તારા સંબંધીઓ છે, તારા ગુરુજનો છે, એની સાથે જ તારે લડવાનું છે. તું તારું કર્મ કર, પણ ફળની આશા ન રાખ, એવું કહ્યું. ત્યારબાદ આપણે મોક્ષદા એકાદશીની વાત કરીએ તો આ એકાદશીમાં દરેક વ્યક્તિ પોતપોતાના ઈષ્ટદેવનું પૂજન અને સ્મરણ કરતા હોય છે. આ એકાદશીના દિવસે જે પ્રાર્થના કરવામાં આવે છે એ પ્રાર્થના હંમેશા આપણે અનંત જન્મોથી પાપ કરતા જ આવીએ છીએ, એનું પ્રાયશ્ચિત કરવાનો, એનો નાશ કરવાનો અને મોક્ષની પ્રાપ્તિ સુધી જવાનો પ્રયાસ. આ એકાદશી નહીં પણ દરેક એકાદશીમાં કહેવાયું છે કે બપોરની ઊંઘ છે એ માંસ બરાબર છે. ઉપવાસે દિવા નિદ્રામ પ્રયત્નતઃ પરિત્યજેત દિવસ નિદ્રયા નશ્યેત ઉપવાસાત્મકમ તપઃ. હંમેશા ભજન કીર્તન કરવું, કોઈ બીજી એક્ટિવિટી કરવી ધાર્મિક, પણ આરામ તો નહીં જ કરવાનો, આંખ તો ન જ મીચાવી જોઈએ.